શું ભાઈ ભરવાડ વિશે ખોટી ટિપ્પણી કરો? એટલે બધા એ દરબાર ન હોય હો ભાઈ. ભલે તમે અમરેલી રહેતા હોય, જ્યાં રહેતા હોય, અમારે એને ઘોડીને કાંઈ અજાડે
અરે પણ ભાઈ મિત્ર, ભાઈ ભરવાડ વિશે હું કોઈ કાંઈ કારણ વગરની ખોટી લીધા દીધા વગરનો ફોન કરીને લાડ કરે ને,
તો તમે આખા ભરવાડ સમાજ વિશે કયો.
એટલે ના પાડું છું આખા સમાજને નથી કહેતો એમ તોય માથે લેવું પરાણે. ઘોડીવાળાની ઘોડી, સડવાવાળા સડે, બાંધવાવાળા બાંધે, તું હું કામ આફડીનો થઈને ફોન કરે ફોન કરે
દરબાર ગયો એની એમ કહો, દરબાર ને અમારે કાંઈ છે.
ભાઈ ગાડું નો. એ ભાઈ હાલો, હાજી,
હાલો, કોણ
હે
કોણ બોલો?
તમે કોણ બોલો છો?
દેવાભાઈ,
ક્યાંથી?
રાજકોટ.
હે
રાજકોટ.
હા તો બોલો ને, શું હતું?
વસંતભાઈ બોલો.
હા બોલું છું.
શું ભાઈ ભરવાડ વિશે ખોટી ટિપ્પણી કરો
કોણે કરી?
તમે?
ક્યાં કરી?
હા, કરી હોય તો જ કીધું હોય ને.
હા પણ ક્યાં કરી કયો ભલા, ક્યાં કરી?
હમ એટલે બધા એ દરબાર ન હોય હો ભાઈ.
એટલે પણ બધાની વાત જ નથી. તમે હું સાંભળ્યું એ મને કયો એટલે મને ખબર પડે.
ભલે તમે અમરેલી રહેતા હોય, જ્યાં રહેતા હોય, હમ
અરે પણ ભાઈ મિત્ર, હું કહું છું એનો જવાબ દો. ક્યાં હું મેં ભરવાડ વિશે ટિપ્પણી કરી એમ કહું છું.
ટિપ્પણી સાંભળી હોય તો જ કહું ને,
હા પણ હું સાંભળ્યું?
સાંભળ્યું હોય તો જ કહું ને ભાઈ.
હા પણ હું સાંભળ્યું એમ કહું છું ભાઈ.
એમ નો ફોન કર્યો હોય.
અરે હું સાંભળ્યું એમ કહું છું.
અમારા ભરવાડે એક ફોન કર્યો, તમે આમ કીધું ને,
હજી તમારા જે ભરવાડે ફોન કર્યો હતો ને એને જ કીધું, બીજા કોઈને નથી કીધું.
એટલે એ આખી સમાજ આવી ગઈ છે.
ના ના એમ આખી સમાજ ના આવે હો, નો આવે નો આવે.
આખી સમાજ આવી ભાઈ.
જેને ફોન કર્યો ને એ જ આવે.
હમ
અને તમે ફોન કર્યો એટલે તમે જ આવો, એમાં સમાજ નો આવે.
આખી સમાજ આવી જાય. ભરવાડ વિશે તમે એમ બોલો કે ઘોડી ઉપર બેવાનો શોખ નથી, આમ તેમ, અમારે એને ઘોડીને કાંઈ અજાડે ઉઠે નહીં.
એટલે ભાઈ હું ભાઈ ભરવાડ વિશે હું કોઈ, એ ભાઈ હું નામ તમારું? દેવાભાઈ.
હા,
મને છે ને કોઈ સમાજ હારે વાંધો નથી. પેલા મારી વાત સાંભળી લ્યો મિત્ર, વાત સાંભળી લ્યો.
તમારે ને દરબાર ને વાંધો હોય. હા હા,
મને કોઈ સમાજ હારે વાંધો નથી.
એ તમારે ને દરબાર ને વાંધો હોય તો અહીંયા અમારે અહીંથી ઉઠે.
એટલે પણ પેલા વાત તો સાંભળો.
ભરવાડ ને શું એમાં લેવા દેવા?
હા તો ઉઠાડ્યા રાખો ઘરે પરબારા, બરાબર?
હે
હું પેલા કઉ છું પેલા મારી વાત સાંભળો.
હા બોલો.
મને કોઈ સમાજ હારે વાંધો નથી, બરાબર?
હમ હમ
કોઈ યાર મને વાંધો નથી, પણ કાંઈ કારણ વગરની ખોટી લીધા દીધા વગરનો ફોન કરીને લાડ કરે ને, હું એને જ કહું છું.
હમ
હું કોઈ દી કોઈ સમાજને કહેતો નથી, કેમ કે મારી પાસે છે ને ભાઈ હરેક સમાજના મિત્રો છે અને હું બધાની ભેગો બેહું છું, હળી મળીને રહું છું, એટલે મને કોઈ હારે વાંધો નથી.
હમ
તમારી જેવા જે અભણ હોય ને એ સમજ્યા વગરના ફોન કરે.
હા પણ નહીં ભાઈ, હું ગ્રેજ્યુએટ હોઉં,
તો ગ્રેજ્યુએટ હોય તો તમને એટલી બુદ્ધિ હોય કે એણે સમાજને નથી કીધું.
એક્સિસ બેંકમાં નોકરી કરું.
હા તો અમે શું કરીએ નોકરી કરતા? તો નોકરી કરતા તમને બુદ્ધિ એટલી તો હોય ને કારણે સમાજને નથી કીધું એમ.
હમ હા પણ હોય તો તમે આખા ભરવાડ સમાજ વિશે કયો.
એટલે ના પાડું છું આખા સમાજને નથી કહેતો એમ તોય માથે લેવું પરાણે.
તો તમે એને એમ કીધું તમે ઘોડી ઉપર બેસવાનો શોખ નથી, અમારે ને ઘોડીને અહીંથી ઉઠે એમ કહું.
તો પણ મારે ઘોડીને શું લેવા દેવા? તમારે પણ એને કહેવાય ને એ તમારો જે સાંભળો ભાઈ, ભાઈ હું નામ દેવાભાઈ, જેણે મને ફોન કર્યો ને એને ફોન કરીને કહેવાય કે ઘોડીવાળાની ઘોડી, સડવાવાળા સડે, બાંધવાવાળા બાંધે, તું હું કામ આફડીનો થઈને ત્યાં ફોન કરસ?
પણ તમારે ને હમ હા હમ પછી તમારે ને દરબાર ને મેટર છે.
તો પણ તો ઓલાને કહેવાય ને તમારા ભાઈને કે મને ફોન હું કામ કર્યો તો કારણ વગરનો, એને શું લેવા દેવા?
તો અમારા ભરવાડને તમે વચ્ચે લ્યો શું કામ એમ કહું.
પણ એ એને મને ફોન કર્યો તો એ વચ્ચે આવ્યો ને, એને ફોન કરવો શું કામ જોઈએ મને?
હા, ફોન કર્યો એ તમારે એ બાબતે કર્યો.
હા, હું બાબતે હું
હા, કે ઘોડી બેસવાનો હક ઈ કે દરબાર ને હે એમ.
હા તો પણ એને ક્યાં લેવા દે, એને શું લેવા દેવા? એ હું કામ મને ફોન કરે?
દરબાર ગયો એની એમ કહું, દરબાર ને અમારે કાંઈ લો છે.
ભાઈ ગાળું નો, એ ભાઈ કોઈની જાતિ વિશે ગાળું ન બોલાય, ઓલા મમરા પર દે હે,
હા, કાંઈ
પેલા આંધળો કરી દે એમ કઉ છું, હું ન કરી દે?
કાંઈ ડોફો નહીં દરબાર, કાંઈ એની માને એની માનો પીતો હોય.
હા તો હમણાં, હા તો હમણાં સડાવું છું પછી, એમ નહીં હમણાં સડાવું છું પછી દરબારોને જવાબ દીધા રાખજો મારા ભાઈ.
હા ચડાવ. હા ભલે.
હા હા વાંધો નહીં.
હા હા ચડાવો.
હા.